ગાઈઝ, આજે છે પહેલું નોરતું.
કાલ થોડું શ્રાદ્ધ હોય, નવમા નોરતે હોય.
કોનું શ્રાદ્ધ?
નવમું, દોસ્તનું નવમું હોય. ખોટું બોલે.
સુરેખાબેન.
હા.
ઓ, કાલ નહોતા આવ્યા એટલે.
હા, કોનું શ્રાદ્ધ હતું સુરેખાબેન? હા, પણ હરાજમાં ગયા હતા, પણ પેલું હરાજ હતું.
છેલ્લા.
वो नहीं, वो गुजर गए, वो कितने साल हो गए हुए?
मेरे सास का ससुर।
सास का ससुर, तो ससरे का श्राद्ध था कि सासू का था?
ससुर का, सास का, दोनों का।
दोनों का कल था।
हाँ।
બપોરના 2 વાગી ગયા છે. અત્યારે ઓફિસેથી આવ્યા કામ પતાવીને. ભાઈ, દિવાળી આવે છે, દિવાળીમાં સોફાના કવર નવા કરાવવાના છે અને દિવાળી પહેલા કરાવી દઈએ, નોરતામાં નવા થઈ જાય. અત્યારે લાઇટ બાઇટ કરી તો હમણાં બંધ કરી દીધી શેરીમાં. આમ સાંજ પડી ગઈ છે, સાંજના 6:30 થઈ ગયા છે. એટલે તને આજે તઈ નોરતા રમતા કુર્તું પહેરવાનું છે.
નવરાત્રી છે હો આજ પેલો નો.
તને કયું આમાંથી આમાં કલર ડિઝાઇન ધ્યાનમાં આવી?
આ તમે કહો છો ને આમ જેવું જોઈએ બ્રાઉન.
આને અરે મેચિંગ કરવું પડે ને આપણે, એટલે તો ઈ છે તો સિંગલ
હા, જોવો ને જો. અને એમ જેવું સેવ કરવું ને તો આ છે.
સેમ કયું?
તમને આ ગમતો નથી, હું જ કહું.
મને એ નથી ગમતો બહુ. એમાં છે ઈ તો ઈ ટાઈપનો તો છે જ અત્યારે.
જરા.
લાઇટ મને ચાલે, પણ ઈ પછી બૈરાવન નો ચાલતો હોય, કેમ કે એમાં ઓલું થતું હોય.
તો આ રાખી.
હા, તે ઈ કરી દઈએ. ઓકે, બરાબર. છતાં પણ હજી એકવાર આપણે બધાને પૂછી લેશું, બધા ફેમિલી મેમ્બર્સને. જો આ ભાઈ મસ્ત માપ, ભાઈ રેડી માપ લે લીયા, ઓકે ને? હા, એમ એટલે માપ લેવાઈ ગયું છે. અને આ કેટલોગ અહીંયા મૂકીને જશે, સાંજે બધા આવે ને એટલે હું કન્ફર્મ કરાવીને તમને કહી દઉં કઈ ડિઝાઇન ઈ.
ટાટા કહી દે, આમ ટાટા કરજે. ટાટા
ટાટા બતાતા કિચન. હા
કહી દે, ટાટા કહી દે.
ગઈ સાંજ પડી ગઈ છે ને ઘરે આવતા રહે છે. ભાભી ઓલા છે ને સોફા વાળા ભાઈ આવ્યા હતા. આ જુઓ, ઈ આ કપડું ને એવું બધું આપીને ગયા છે. એમાંથી સોફાનું કાપડ સિલેક્ટ કરવાનું છે. એને માપ લઈ લીધું છે. એને ઈ મને પૂછતા હતા કે આજે લટકણિયા છે એ નીચે સુધી કરાવવા છે કે અહીંયા હાફ સુધી કરાવવા છે, એવું પૂછતા હતા.
ના ના ના, લટકણ જ નથી કરાવવા.
એટલે ઈ હા એમ આ ઝોલ શું કહેવાય?
ઝોલ નહીં, આ ચોરસ પટ્ટો કરાવો છો, રાઉન્ડ નથી કરાવો.
ઓકે, ચોરસ જે ઓલો વીઆઈપી હોય એવો.
સીધો, હા, વીઆઈપી, સીધો ચોરસ જ પટ્ટો કરાવો.
હા, તે ઈ કઈ રીતના એને અડધો બનાવવાનો છે કે આખો એમ પૂછતા હતા.
અડધો પણ નીચે છે ને પછી ખરાબ દેખાશે, એટલે પટ્ટો છે ને આખે આખો જ કરો.
એટલે આખો જ તે.
કે નીચે ઓફ વ્હાઈટ છે કે ને, એટલે આમ બેસવા જઈએ તો ઘણાના હાથ ને બધું આમ હોય ને ઓલું હોય તો ખરાબ લાગે.
અને એક એણે ઈ કીધું કે આ છે ને તમારે જો હું અહીંયા બેહું સમજો, આ તો કપડું બધું ભેગું થઈ જાય છે, તો એ કે તમે ગાદી નાખશો ને તો બધું નીકળી જશે.
આખો પટ્ટો કરાવો. હા હા હા, કઈ ગાદી?
ગાદલી કરશો ને તો બધું નીકળી જશે, એટલે તમારે ખોસવાનું બધું થાય. તો ઈ કરવું છે ખાલી કાપડનું કરવું છે? ખાલી કાપડનું કરવું તો આની જેમ વ્યવસ્થિત રહે. ઓલું કોક બેહીન ઊભું થાય ને તો ગાડલી આમાંથી નીકળી જાય એમ કીધું. એટલે ઈ એક કાપડનું ચોટેલું રહે અને ઓલું ઊંચું ઊંચું રહે.
કાપડનું કરી નાખ્યું. કાપડનું કરી નાખશું.
એટલે ઈ ગાડલી કરવી હોય તો ઊંચી ઊંચી રહે એમ, આની જેમ.
ગાડલી કરવાની છે. ગાડલી હવે છોકરા વાળા ગાડલી નો હાલે.
તરત ખેંચી લઈએ.
લાડુ ગાડલે ખેંચી લે,
તો
ગાડલી વગરના જે થતા હોય ને મસ્ત
પછી નીચે રખડશે,
હા, તે આવા કાપડના થશે, આમાં કાપડ સિલેક્ટ કરવાનું છે ઈ.
પછી નીચે રખડશે ગાડલી. એ કરતા કવર જ
એને
<laughs>
રાખવી.
હો હોય તો થઈ જાય, તો ગોદડી લેવાનો જાય આપણે.
પછી છોકરાઓ મોટા થઈ જાય ને, હેતાંશ ને અનેરી બે મોટા થઈ જાય પછી આપણે છે ને ગાડલી વાળા સોફા લેવી.
હા, અને બાકી અમે ગયા તા એક જગ્યાએ જ્વેલર્સમાં. પેલા તો હું નહોતો ગયો, ક્યાં તમે કશ્યપ જ્વેલર્સમાં ગયા અને ત્યાર પછી શિવાની જ્વેલર્સમાં ગયા. શિવાની જ્વેલર્સમાં વારે ગયો તો ત્યાંથી અમને હેપી દિવાળીનું દિવાળી ગિફ્ટ આપ્યું અમને. મમ્મી, આ બહુ બધા ડબ્બા થઈ ગયા. એક ભાઈને આપ્યું, એક મને આપ્યું અને અહીંયા અમને આપ્યું ભાભીને. જુઓ, અહીંયા દિવાળી જે કાર્ડ આપ્યું ને એ ભાભીને આપ્યું, એટલે ત્રણેયને આવી ગયા, ત્રણેયના ડબ્બા થઈ ગયા, 6 ડબ્બા થયા.
મારા
એકવાર ડબ્બા ભરી
હવે
ડબ્બામાં સોખડી નાખવાની.
જયદેવ, ડબ્બા ભરીને વનભોજન કરવા જાઓ.
સકડી
સાચી વાત છે, પણ એવો ટાઈમ જ નહીં મળે.
ની કાઢી લેવાનો ટાઈમ આપણા હાથે.
કઈ એવો ટાઈમ ક્યાંથી કાઢવો?
મારે એક નેસ નીકળી ગયો જો.
ડબ્બો
એવું થયું ને
હા, ડબ્બો ના, અહીંયા સોફાન કવર આમ પેલું કરવા ગઈ કે નહીં?
અનબોક્સિંગ કરવામાં નેલ્સ નીકળી ગયો.
તે એને કાઢવાના જ હોય. હવે તે કેટલું રાખે ને, એક વાર ફોટો પડી ગયા, ઓકે.
નહીં, કાલે બીજા આવી જાય,
હા, એમ જ ને, એટલે ને કાલે ઈ ઓકે થઈ ગયું, નીકળી ગયું, એ સારું જ થયું.
કાલે બીજા આવી જશે.
આજ ખાલી એક દિવસ આટો થોડુંક રહી ગયું, અત્યારે એવું લાગે ફેવિક્વિક થી ચોંટાડી દ્યો.
હા, પણ બહુ સારું એકદમ લૂઝ હો, લૂઝમાં લૂઝમાં કાપડ બહુ સારું લૂઝ.
કઈ કઈ કંપની કઈ છે આ?
કઈ કંપનીની ખબર મમ્મી તમને? આ માધવ ટેક્સટાઇલની છે.
અને
જયદીપ વિથ chintan khokhar.
તૈયાર મમ્મી બ્લાઉઝ એ આમાં આવે અને અલગથી બનાવવું હોય ને એ હોવ અને સાસુ માટેના બે બ્લાઉઝ આવે.
આજે હા બે બ્લાઉઝ આજે હું છે ને ઘરેણા ને એવું બધું મેં પહેર્યું ને તો મેં જયદીપને એવું કીધું, મેં જયદીપ, મેં કીધું મારે છે ને આ વખતે જુહિલભાઈના મેરેજ થાય ને ત્યારે મેં કીધું મારે પાર્લરમાં જ રેડી થવાનું છે, આ સિમ્પલ આ લુકમાં જ રેડી થવું છે.
હેન્ડવર્ક, આ કોલકાતાનું હેન્ડવર્ક કે ને એ છે આ બધું પેચ કરેલા.
ક્યાં વીડિયો બોલો છો, ઇમ્પોસિબલ વાત છે એટલે ને.
પણ હું એમ તો એમ વાત કરું છું કે નથી થવું એમ, આ રીતના મારે સિમ્પલ રેડી થવું છે એમ.
ઓકે.
તો આપણે વાંધો ન આવે.
ઈ
હા હા,
જેને જાજા ભાઈઓ હોય ને એમાં આવી રીતના તારી જેમ કહેવા જાય પાર્લરમાં તૈયાર નથી થવું, મોઢું ચડી જાય સામે વાળાનું ઘરનાનું.
અરે ઓલો એમ ખટ
નહીં, એવું નહીં, હું શોખથી મારે આવી રીતે રેડી થવું છે, એવું નહીં કે ઈ તો હા, એ ઘણા લોકોને હા,
આપણે તો બહુ ગમશે, આપણે કાકાને બહુ ગમશે, તો આ પાર્લરમાં ખર્ચા બચાવીશ ને એ તો બહુ ગમશે.
ના ના, એવું તો એટલે થવાનું જ હોય, પણ કેવું થાય કે અત્યારે એમ કીધું હોય કે વિડીયામાં એવું છે, અત્યારે કીધું હોય કે નથી થવાનું, પછી અસલીમાં થવાનું જ હોય.
પણ એમાં કેવું થાય ખબર ચિંતન,
પ્રસંગ આવે એટલે ઘરમાં પછી કોમેન્ટો શરૂ થઈ જાય કે તઈ કહેતા હતા નહીં થાય નહીં થાય, એટલે એ કોમેન્ટોના રિપ્લાય ઈ સમયના બચાવવા હાટુથી હું કહું કે ઈ થવાનું જ હોય.
એવું નહીં, એવું નથી. એમાંય નહોતા હોય તો કેટલા લોકો તો એવા આપણા આમ નજીકના જે છે મારા બેસ્ટ, જે હું પહેલેથી જ્યાં રેડી થાઉં છું, એ લોકો બધા વાટ જોવે છે કે આની ઘરે પ્રસંગ આવે ને તો આપણી પાસે રેડી થવા આવે, આની ઘરે પ્રસંગ આવે તો આપણી પાસે રેડી થવા આવે ને આપણે વીડિયો ઉતારવી કે તમે આવો.
હકીકત છે બહુ. હા,
પણ આપણી પાસે એટલો બધો કઈ ટાઈમ છે નહીં, તો બે બે કલાક પેલું થાય, નકર એમાં એમ થાય કે હાલો ભાઈ એ લોકોનો બહુ આગ્રહ છે તો આપણે જઈએ અને એ લોકોને ઉતારી દઈએ, એવું અંદરથી દિલથી બહુ થાય.
એમ હોય.
પણ આમ અમે કેમ કે પ્રમોશન નથી કરતા, કે અમને એવું લાગે સારું લાગે તો અમે દિલથી અમે છે ને એમનું કરી દઈએ છીએ સેવા, અમારી સેવા છે.
હા, પણ
પણ હકીકત પીને લેવું હોય, જે બહુ રૂપાળી છોકરી હોય ને ઈ નો કરે ને મેકઅપ તો વધારે રેડી લાગે. કેમ કે ઓલામાં છે ને ભૂતળો થઈ જાય હાવ.
હું આમાં માનવું છે, હોય 100% માનવું આમાં. મેં ઘણી છોકરીઓ જોઈ કે રૂપાળી હોય ને મેકઅપ કરે છે ને એટલી ભદ્દી લાગે ને ભદ્દી.
એટલે એનો છે ને ચહેરાનો આખો લુક જ થઈ જાય.
આખર લોક થઈ જાય.
લાઈટ લાઈટ મેકઅપ કરે તો વાંધો ન આવે.
પણ ઈ કરે જ નહીં, પાર્લર વાળા માને જ નહીં. 7-8 પડ એને લગાવવાના જ હોય, થર ઈ લગાવવાના જ હોય.
કઈ વાંધો નહીં, મમ્મીને તો જવું નથી જોઈલભાઈ લગ્નમાં પાર્લરમાં.
એટલે એમને હું કયો છે, એને જવાનું જ હોય ને.
મમ્મી ન જાય, મમ્મી ના જ પાડે, માર નથી જાવ, તમે બે બાઈઓ છો ને તમે જાઓ, અમાર નથી જાવ એમ જ કે મમ્મી.
ના ના, તૈયાર તમ તારે ફૂલ એમ સોરો
કા
તારે તૈયાર કરવા હોય, મમ્મી આ પડે તો થઈ.
સોરોમાં થવાનું એની આ જ હોય.
પણ મમ્મી મને ગમે પાર્લરમાં, મમ્મીને અચોડું ન ગમે પાર્લરમાં. મમ્મીને પરાણે પરાણે તૈયાર કરાવવા, પરાણે પરાણે મોકલીએ, તમે જાઓ તમે જાઓ,
એમાં એવું છે, એ હોય ને તો આમ અમે ન કરી કે આમ અમે ન કરી એકવી, અને ખાવામાં બહુ ધ્યાન રાખવું પડે, જીભથી ખાવું પડે.
એવું કઈ ન હોય.
મને આજે એક જણા એવું કીધું કે વ્લોગ ઉતારતા ઉતારતા,
બને ત્યાં સુધી મારે તો છે ને જો આ લુકમાં રેડી થવું જુઈલભાઈ મેરેજમાં
હકીકત ખબર ખાલી તારી હેર સ્ટાઈલ ઓલી કરી નખાય છે, ઓલી હેવી થાય ને ઓલી શું કહેવાય,
રિયલી. હા, પણ એક દિવસ આવું કરશો, એક દિવસ અંબોડો કરો, મેકઅપ નહીં, ખાલી હેર સ્ટાઈલ. મેકઅપ હું મારું સેલ્ફ મેકઅપ મારી જાતે કરીશ, હું મારી જાતે હું મેકઅપ કરીશ.
લાઈટ લાઈટ મેકઅપ. હા બસ, સેલ્ફ મેકઅપ પડે.
આ ઓલરેડી અત્યારે જે મેં કરેલ, ઓલરેડી અત્યારે જે મેં કરેલો છે ને મેં મારી જાતે જ કરેલો છે.
હા એ તો મને ખબર. આજે કાઉન્ટર ટેબલ અમારો છે ને, ત્યાં એક ડબ્બો હતો પ્લાસ્ટિકનો, પારદર્શક હતો, એટલે બધું લાંબી લાંબી પેન્સિલો દેખાતી હતી. ઈ આ કમાલ એટલે અલગ અલગ નામ આપ્યા હોય સમાજે એને, કોક એને આઈલાઇનર કે કોક એને અલગ આવતું હોય.
હું આઈલાઇનર મસ્કરા બિલકુલ નથી કરતી.
હું નથી કરતા.
આઈલાઇનર અને મસ્કરા બે વસ્તુ મારા મેકઅપમાં હું નથી કરતી, પહેલેથી નથી કર્યું ને નથી કરવાનું.
હાલો તો હવે જમી લઈએ, પછી બાર એક જગ્યાએ વ્યવહારમાં જવાનું છે અને ત્યાર પછી આપણે નોરતા, આજે પેલું નોરતું છે તો ઈ જોઈન્ટ કરશું, આપણે રાસે રમશું. પણ એ અમે રમી લેશું, તમે તમારા ઘરે રમી લેજો. અમારે એ વિડીયોગ્રાફીની મનાઈ છે. આમ થોડુંક મને દુઃખ થાય કે નો હોય.
પણ અમે રેડી થશું ને એ ચોક્કસ બતાવશું કયા કયા દિવસે કેવા રેડી થયા એમ.
હા, એ બધું આવશે.
ડે વાઇઝ બધું તમને અમે બતાવ. પહેલા નોરતાનો લુક મારો છે માધવ ટેક્સટાઇલની સાડીનો.
હા હા હા.
જે લોકોને ઘરે લગ્ન પ્રસંગ નજીક આવતા હોય, જે લોકોને સગાઈ નજીક આવતી હોય, સગાઈનું નક્કી થવાનું હોય તો મનમાં નક્કી કરી રાખજો કે સાડી લેવી તો માધવ ટેક્સટાઇલની જ લેવી. હું કેવું થઈ કે નો રીજે લાડલા,
હા ભાઈ ભાઈ સરસ.
હો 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 લાડી
નો રીજે લાડલાની લાડી, પહેરાવો માધવની સાડી.
સાડી. હાલો ભાઈ, મને પેલા જમવા આપો, હવે મને થાય છે મોઢું.
પહેરાવો લાડીને માધવની સાડી.
લાડી તો તેને પહેરાવો માધવની.
હા, હું પાછું
નો રીઝે લાડલાની લાડી તો તેને પહેરાવો માધવની સાડી.
સાડી.
પણ મમ્મી તમે બોલો કેવું, આપણે માધવની સાડી થોડીક લેટ કરી નહીં તમે કેમ તમારે લાડલીને પહેરાવે, પણ હવે પહેરવી છે, એનો
મમ્મી,
ઘરનો લાભ મળે છે એમ.
ફાયદો હવે, ઘરનો લાભ હવે અમે ઉઠાવીએ છીએ.
આજે એક જગ્યાએ ગયા ને ત્યાં વરસાદ આવ્યો, પછી બેઠો ને તે સીટ ભીની થઈ ગઈ, હુકાતી નથી.
એવું છે,
હાલો મમ્મી, ખીચડી બનાવી લાગે છે મમ્મી.
પણ ડાર્ક હોય ને એટલે દેખાય લાઈટ.
તો આમ દેખાય.
હા, મારે
અહીંયા જો, અહીંયા રહું ને તો મને હિમાલય લાગે છે, આમાં જાવ ને તો મને પાતાળ લાગે છે.
એટલો ફરક પડે.
એટલી ગરમી લાગે છે.
અને આ બધો કૈલાસ પર્વત લાગે અહીંયા ઉભા રહીએ ને એટલે.
હા, અને આ ગુફા લાગે.
એ જ બહુ મોટું એસી છે આ. એટલે ટાટ વાય થોડીક વારમાં વાય અને કેટલા ઉપર 24 ઉપર ચાલે, એટલે વધારે પાછું ફૂંક ફેંકે, અહીંયા સુધી પવન આવે એટલી ફૂંક ફેંકે. અને ગાઈઝ, અમને છે ને કશ્યપ જ્વેલર્સમાંથી આ રીતે દિવાળી ગિફ્ટ મળ્યું છે. ચાલો હું તમને એ બતાવી દઉં. હું અત્યારે લગભગ લગભગ નહીં, હું અત્યારે પહેલી વાર જ જોઉં છું. જો આ કશ્યપ જ્વેલર્સ, વાવ, સાળંગપુર દાદા છે, 3Dમાં છે, ચાંદીના છે. અરે વાહ! અને એના ચરણ કમળ છે, બહુ સરસ. અને અત્યારે છે ભાખરી અને વાક્યા ગામના રીંગણ છે. વાક્યા ગામના રીંગણમાં રીંગણનું શાક બનાવ્યું છે. ખીચડી છે, પણ હું કઢી વગર ખીચડી ખાવ નહીં, એટલે મારું મેનુ આ. હેતાંશ, તારે હાટુ એક વસ્તુ લાવ્યો છું, આમાં છે ખીચામાં. હાલે રમજે હો.
1, 2, 3, 4, 5. બીજા કઈ ગયા?
આ કઈક ગોતે છે, 2 મિનિટ માટે લઈ લો.
આ બીજા બધા ક્યાં ગયા?
હેતાંશ, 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 ગોતમાં ગોતમાં.
બોલા બોલા.
સાંભળ, ઈ જ હતા, મેં ત્યાંથી લઈને ખીચામાં નાખ્યા હતા, તારા જ છે. ઓકે, thank you. અનેરી સફરજન ખાઈને તો પછી તો આવું થઈ જાય. આ એનો બીજો ખોરાક, પણ આ સફરજનનો ખોરાક જોવો. શું થયું?
કાચી રોટલી ખવડાવીને તો ન ખાય, સફરજન ખાય.
હા, બાકી આ ખાઈ જાય. આવ બટા આવ, શું થયું તું બોલ. કોડે પે દમ પે જો માં. 10:30 થયા અને આને ભૂખ લાગી. ચાલો નોરતામાં નાસ્તો કેટલા લેવા છે? એક જ તે લઈ લે. પેલો દિવસ છે ને નોરતાનો, એટલે બધા ઓછા ગરબા લેવા આવે, તો એ જેન્ટ્સ થોડાક થોડાક છેડાતા. બાકી તો અમારે પેલા દિવસે ઓછા છે. હવે ચકડીનો રસ શરૂ થઈ ગયો. બધાને ખેંચી ખેંચીને લઈ જવાના ત્યારે બધા આવે લેવા માટે, તો એવી સિચ્યુએશન થાય. ત્રીજા ચોથા દિવસ પછી સામે હશે ને.
પછી તો ધક્કા થઈ ગઈ હોય.
અત્યારે ભાભી શું થયું ખબર? હેતાંશ કે મારે પડીકા ખાવા, પછી પડીકા લેવા લઈ ગયો એક.
મેં જોયા તો મને જોઈ ગયો ને અવજડ, એટલે તરત આમ વળી ગયો.
આમ ઓલી બાજુ બેહી ગયો ને પછી પડીકા લેવા ગયો. પછી મને રિટર્ન એમ થયું બધા હાટું લાવ્યો તો હારું તે દોસ્તારો હાટું. હજી તો નોરતાનો આજ પહેલો દિવસ છે અને ભાભીના પગમાં ફરફોલા પડી ગયા, કેમ કે અમે નોરતા અમારું ક્યારની શરૂ થઈ ગઈ હતી. હવે બતાવો તો જો આ છે ભાભી. તો ઈ તો આ વખતે નોરતામાં દર વર્ષે નો હોય, આ વખતે ઓલું પોચું પોચું મૂક્યું છે,
આ ઓછું છે. હા, તો આ વખતે છે ને ત્યાં બધા ઓલામાં રમેલા છે ને હોલમાં, એસી ડોમમાં, એટલે શેરીમાં રમશે ને તો એ તો આ સોલાઈ જવાના છે થોડું.
પોચું પોચું. પણ અહીંયા થોડુંક ઓછું રમવાનું થાય, બાર મોસ્ટ ઓફ રમઝટમાં વહી જવાનું થશે. આવતીકાલ પરમ દિવસે રમઝટમાં જશું. પછી અમારે શેરી વાઇઝ નાસ્તા હોય તો અમારો નાસ્તો હજી હશે.
છઠ્ઠા નોરતે હશે ને, છોકરાઓ પૂછતા હતા મને કે તમારા શેરી નાસ્તો શું છે? મેં કીધું પીઝા છે, આખા આખા નથી આપવાના, બબ્બે પીસ જ આપવાના છે. ઈ કે લેવા બબ્બે પીઝા શું થાય? મેં કીધું બીજી વાર લેવા આવજો ને, અમારા તરફથી પીઝા છે. <laughs> અત્યારે
પીઝા કરો ને તો રાતે 2 વાગે ને તો નાસ્તો કરવાનો પૂરો ન થાય,
કેમ એટલા બધા ખાય એમ લોકો તો ઢોસા કરાય, મજા જઈ જાય, છોકરાઓને મજા આવી જાય.
એટલા ખાય લોકો. ઢોસામાં
નોરતમ ના ના, ઈ બફાઈ આમ છે ને બફાઈ જાય છે, પછી પડ્યું પડ્યું મજા નથી આવતી, એમ પોહી જાય.
મંચુરિયન રખે, મંચુરિયન એવું તો આપણે રાખે અહીંયા કોઈ દી રાખ્યું છે?
મનુષ્યને પાર્સલ ખાવાની નો મજા આવે. આ તો ઘણા રાખતા હોય કેટલી વાર. હા, ઓલી વખતે ખબર પહેલા દિવસે, ઓલી વખતે મને મારું ફેવરિટ વસ્તુ હતી.
ઘૂઘરા, મસાલા ઘૂઘરા
હા, અને હું હુઈ ગયો. અરે તારી
તીખા હતા, બહુ તીખા હતા.
હે તીખા જ હોય.
એ બહુ ભાવે.
તો હમણાં હર્ષના ઘરે ખાધા તા ઈ તીખા હતા, તીખા જ હોય.
આજ શું છે નાસ્તો?
ઈ નથી ખબર, પણ આજે હશે કઈક.
પાપડી હશે,
આ વખતે મેં પૂછ્યું ને, બાકી હું દર વખતે પૂછી લઉં નાસ્તો શું છે એમ.
જલેબી ફાફડી હશે.
એવું ના ના હશે કાંઈક મસ્ત હશે આઈટમ. જલેબી ફાફડી નહીં હોય.
તો તમે ખાજો ને હું જાય
તમે હુઈ જવું છે?
હુઈ જાવ છો.
કાંઈ નહીં, નીંદરમાં પડી જાઓ. અને અમે છે ને એવું થયું આજ બ્લોગ એટલે થોડોક શૂટ ન થયો, એક જગ્યાએ બહાર જવાનું થઈ ગયું, ઇમરજન્સી કામ આવી ગયું. આખો દિવસ તો વ્યસ્ત હોય દુકાનમાં, એમાં સાંજે અત્યારે એક ઇમરજન્સી કામ આવી ગયું તો ત્યાં જવું પડ્યું અમારે. ત્યાં બ્લોગ ઉતરે એમ નહોતું. કેમ ભાભી?
જો મેચિંગ
એ તો તૂટી ગયેલું હતું ને.
એક ના નીકળા.
ક્યાં છે ઈ? અચ્છા હા, કાલે નવા.
કલ સુબહ મેં નહીં આ જાએગા.
કેમ શું થયું?
પછી યાદ આવ્યો ત્યાં એને પૂરું થવા આવ્યું.
નહીં, મને કઈક કાળો લાગે છે.
એમ
તું જોતો હેતાંશના અક્ષર નથી. ભાઈ અત્યારે એવું શોખ ગયો છે અમને ખાલી કે હેતાંશે છે ને એના દોસ્તર પાસે લેસન કરાવ્યું.
એટલો જ હતો. હું તો એવો આમ ઊંધો હું તો લખતો,
એકલો હોય તો કર્યું તો નિરાતે કર્યું હશે, નકર ઉતાવળમાં કરે ને તો અક્ષર હારા નથી કાઢતો.
આગળના અક્ષર બતાવો તમને, આગળના અક્ષર બતાવેલા આઈડિયા આવે. જો કે એવા હારા જ થાય છે એના અક્ષર,
એમ તો હારા જ છે.
ના ના, એના જ છે.
એના જ છે આ ખમો
મને થોડુંક આમ પહેલી વખત તો ડાઉટ ગયો જ,
મને ગયો તો.
નીલા છે.
પણ છે ને એક જ વારમાં એને લખી નાખેલું છે, એટલે ઓલામાં ઘડી રમત કરે.
હા હા, વચ્ચે શ્વાસ નથી લીધો.
હા, એટલે એક સરખો લઈ આવેલો છે કામ.
હા,
સરસ, ચાલો.
આમ ઊંધો ઊંધો પડીને હું તો
બાકી જો એના વાક્ય રચના આવી હોય, આડાઅવળી હોય, આ થોડુંક આ પરફેક્શન નથી.
હમ હમ
એનો મ જોવો, મીરા શું લખેલું છે, ખીચડી ખા.
હમ
આવ્યો નથી ને ઉપર.
અને આમાં જોવો મીરા જગ્યાએ લીલા. તમારે તો જવાનું ગરબા લેવા
નહીં, હુઈ જવું છે. તું ત્યાં જાશે હો.
અમારે ક્યાં? હા,
લગ્ન હો, મેં સપનાને કીધું,
કોણે કીધું?
મેં કીધું હું આવું, નકર ચિંતન આવે કે ચિંતન આવશે, ન આવે તમે આવજો. કીધું છે ને એટલે
એકચ્યુઅલી ન્યા ચોકમાં તે. હા, એ બધી ચોખવટ નથી કરવી, હાલો એટલો જ તે પછી ધીમે ધીમે કેવું થોડુંક સસ્પેન્સ બ્લોગમાં રાખવું પડે. ગાઈઝ, અત્યારે અમે
બુર્જ ખલીફા ઉપર જઈએ.
અમારા સોસાયટીમાં સૌથી ઊંચા મકાન ઉપર આવ્યા અને અહીંયાથી જો અમારી નોરતા દેખાય આખી. આ જેટલી છે ને મને બીક લાગે છે ભાઈ.
બીવો માનો છો ને તમે.
ઉભા રહ્યો, હું બતાવી દઉં. એ જો સામેથી નોરતા શરૂ થાય છે તે ઠેઠ સામે સુધી છે. આખી સોસાયટીમાં એવું છે. બાકી અમારું મકાન આ નીચે છે, અમારા બાજુનું મકાન ઉપર જ છે. અત્યારે દોઢિયા શરૂ છે. એ બહુ મજાક નહીં. હાલો હાલો ખીજા હે કોક. અહીંયા બહુ પાડાપીટ નથી ગઈ, થોડીક એવી પાડાપીટ જ બની છે. ગાઈસ, બીજા દિવસની સવાર થઈ ગઈ છે, સવારના 10 વાગ્યા છે. હજી જસ્ટ હું ઉઠ્યો છું ને આવી નથી, બ્રશે નથી કરી. આજ વાસી મોઢે બ્લોગ ઉતારું છું. અને ગઈકાલે અમારે ત્યાં નવરાત્રના નાસ્તામાં હતા ઘૂઘરા હતા. મજા આવી ગઈ. ઘૂઘરા થોડાક તીખા હોય ને એટલે ઓર મજા આવે.
ત્યાં લેતા જ ગરબા તું ગયો તી.
હા, અને હું કહેતો હતો, હું છે અત્યારે
હા, શાક લીધું, ધોયું, ઠેકાણ કર્યું, ઓળો રોટલા સાંજે.
હમણાં કહેતા હતા ને ભાભી લઈને આવ્યા.
શેક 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 પીવો છે ને?
હા, પીવો છે, પણ ખબર હજી બ્રશ નથી કરી. બ્રશ કર્યા પછી એક મૂળો નીચે પડી ગયો. શેક લઈને આવ્યા છે ભાભી, એટલે હજી નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થાવ અને પછી આવતીકાલના વ્લોગમાં તમે જોશો એ શેક પીતો. આજે નહીં પીવું, આજે અત્યારે બસ રેડી થાવ અને ફટાફટ મમ્મી આવું હો, નીચે રેડી થઈ.
હા.
નોરતામાં મોડે સુધી જાગીએ એટલે મોડું ઉઠે, બાકી આમ તો મોડું ઉઠતા જ તે, હવે નોરતા બધું મોડું થાય. બીજું એ કે અમે છે ને રાજપરા ખોડિયારમાંના દર્શન કરવા માટે ગયા હતા અને એ વ્લોગ ત્યાં હું સજેસ્ટ કરું છું, તમે દર્શન કરી આવો. એના સાથે એક એ વસ્તુ કેવી હતી કે મીઠાના ખેતર જોયા હતા, મીઠાના ખેતરે વ્લોગમાં બતાવેલા, તો મીઠું કેવી રીતના પકવવામાં આવે એ વ્લોગ એ જોવો હોય તો એ વ્લોગ એમાં છે. એટલે બે વસ્તુ છે, ખાસ જોતા જો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.